તળાજા કોર્ટ બિલ્ડિંગની બિસ્માર હાલત અને છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી સમસ્યાનો કોઈ નિકાલ ન મળતા તળાજા વકીલ મંડળ દ્વારા આજે અચોક્કસ મુદતની હડતાલની જાહેરાત કરવામાં આવી છે. વકીલ મંડળના જણાવ્યા મુજબ, નવા કોર્ટ બિલ્ડિંગને બાંધકામ થયા માત્ર પાંચથી છ વર્ષ જ થયા છે, તેમ છતાં બિલ્ડિંગમાં સતત પાણી ટપકવાની સમસ્યા જોવા મળી રહી છે. વકીલોએ વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા છ વર્ષથી આ સમસ્યા તંત્રના ધ્યાનમાં લાવવામાં આવી છે, છતાં પણ પીડબ્લ્યુડી વિભાગ દ્વારા યોગ્ય પગલાં લેવામાં ન આવતા હવે હડતાલનું પગથિયું ઉઠાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેઓએ આ મુદ્દે તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગ કરી છે અને ત્યાં સુધી કોઈપણ પ્રકારની કાનૂની કામગીરીમાં સહભાગી ન થવાની ચીમકી ઉચ્ચારી છે. હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા આ મુદ્દે કઈ રીતે પ્રતિસાદ મળે છે.
વાપરીએ ને તેમ વાપરીએ.
કારણ કે આ જુઓ તમે માલ જુઓ, આ છે ને બાર, આ ચૌદ જેમ એકનો છે. આ જુઓ સાહેબ, આ ચૌદ જેમ એકનો માલ છે. છેલ્લા છ વર્ષથી વરસાદનું પાણી પડે છે અને આ વખતે તો દરેક કોર્ટમાં જાણે જળબંબાકાર થઈ ગયેલું એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયેલું છે. તેને લીધે દરેક જ્યુડિશિયલ ઓફિસર્સ, વકીલ મિત્રો તળાજાના તથા સ્ટાફ અને લિટિગન્ટ્સ માથે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ સમયે જાનહાની ઊભી થાય તેમ છે. એ સંજોગોમાં આ તળાજા વકીલ મંડળ બધે રજૂઆત કરવા અને અચોક્કસ મુદત સુધી હડતાલનું એલાન કરે છે અને પીડબ્લ્યુડી વાળાને ઘણી બધી રજૂઆત કરતા હોવા છતાં પણ પીડબ્લ્યુડી વાળા ઓફિસના માણસો કોઈ પણ કોર્ટને કે સ્ટાફને કે તળાજા વકીલ મંડળને રજૂઆત કરવા છતાં પણ ગણકારતું નથી. માટે આજની તારીખે એવો નિર્ણય લેવામાં આવે છે કે જ્યાં સુધી આ કોર્ટ બિલ્ડિંગમાં કોઈ પણ કાર્ય ન કરવા અને અર્જન્ટ કામ પણ ન કરવાનો આથી સર્વાનુમતે ઠરાવ કરવામાં આવે છે અને આ અંગે ઘટતું થાય અને પીડબ્લ્યુડી વાળા સફાળા જાગે તેવી અમારી કામના છે.